Hello friend, good morning. આ છે મારી ફાઇલ, જે આજે હું તમને બધાને બતાવું છું કે જ્યારે પ્રતિભાશાળી શિક્ષક છે તેના માટે મેં બનાવી હતી ફાઇલ. તો મને થયું કે લાવો, બધાને હું મારી ફાઇલ છે તે સરસ મજાની બનાવી છે તો બતાવું. તો ચાલો બધા જુઓ. આ છે ઉપરનું પેજ, એમાં મેં ફોટો અને સ્કૂલની માહિતી અને મારું નામ છે તે લખ્યું છે. આ છે તે મેં મારા જે શિક્ષક તરીકેની મને જે અનુભવ થયા હતા તે મેં બધા લખ્યા છે. આ છે મારો બાયોડેટા છે તે મેં લખ્યો છે. હવે અમારા સ્કૂલમાં જે જે પણ એક્ટિવિટી થાય છે તે બધાની આછેરી ઝલક છે તે આમાં આપેલી છે. આ અમારી સ્કૂલમાં વાર્તા સ્પર્ધામાં ત્રણેય વિદ્યાર્થીઓના નંબર આવ્યા હતા તેનું છે. પછી વેસ્ટમાંથી બેસ્ટ અમે સ્કૂલમાં જે પણ કર્યું છે, ચકલી માટે કુંડા બનાવ્યા છે તેના માટેનું છે. પછી અમે વર્ષ દરમિયાન લીધેલી મુલાકાતના ફોટા છે તે અહીં રાખ્યા છે અને મો ક્યાં કઈ કઈ જગ્યાએ મુલાકાત લીધી તેના વિશે પણ છે તે આપણે જાણી શકીએ છીએ. પછી અમારી સ્કૂલમાં છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટે સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે, તો તેના છે તે ફોટા છે તે મેં અહીં રાખેલા છે અને પ્રવૃત્તિ છે તે તમે જોઈ શકો છો. પછી અમારી સ્કૂલમાં અમે ખોયા પાયા બોક્સ છે તે બનાવ્યું છે અને બાળકો છે તે તેમાં જે ખોવાઈ જાય તે વસ્તુ રાખે છે. પછી વાલી સંપર્ક છે તે અમે નિયમિત કરીએ છીએ, તેનું પણ મેં કર્યું છે. પછી વૃક્ષારોપણ છે, પછી પ્રવૃત્તિ છે, પછી ઇકો ક્લબ છે તે અમારી સ્કૂલમાં સરસ મજાનું ચાલી રહી છે, તેની પ્રવૃત્તિ પણ અમારા સ્કૂલમાં અમે શાકભાજીનું વાવેતર પણ કર્યું છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું શાકભાજી છે તે અમારી સ્કૂલમાં આવે છે. પછી અમે જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યા છે કુંડા, તે પણ તમે આવા ફોટામાં જોઈ શકો છો. પછી અમારા સ્કૂલમાં બધી આરોગ્યલક્ષી છોડ છે કે જે અરડૂસીથી લઈને તુલસી ને બધું છે. પછી અમે અલગ અલગ પોથીઓ બનાવી છે. પછી ઇનામ વિતરણ છે તે જે કંઈ પણ સ્પર્ધા કરીએ તેમાં ઇનામ વિતરણ અમે કરીએ છીએ. બાળકોને અલગ અલગ ગૃહ ઉદ્યોગોની મુલાકાત પણ અમે લેવડાવી છે. પછી અમારી સ્કૂલમાં જ પીએચસી ચાલુ છે તો અમે પીએચસીની મુલાકાત પણ એને લેવડાવી. ટીએલએમનો વધુમાં વધુ ઉપયોગ થાય, પછી આનંદદાયી શિક્ષણ મળી રહે તેવો હંમેશા પ્રયત્ન કરીએ છીએ. પ્રાર્થના સભામાં વાજિંત્રોનો ઉપયોગ, પછી નાની નાની બધા બાળકોને છે તે એક્ટિવિટી છે તે બધી છે તે અમે કરીએ છીએ. આ જે પણ મેં ટ્રેનિંગ દરમિયાન જે કંઈ પ્રમાણપત્ર મળ્યા હોય તેનું મેં કલેક્શન છે આ ફાઇલમાં જ રાખ્યું છે કે આપણે કોઈ પણને છે તે બતાવી શકીએ. પછી આ અલગ અલગ કાગળકામની એક્ટિવિટી છે તે કરી છે.
પછી પ્રવૃત્તિ છે તે અલગ અલગ દિવસોની, વીર બાલ દિવસ હોય કે પછી બાલમેળો હોય કે બધી એક્ટિવિટીનું આ ફાઇલમાં કલેક્શન છે તે મેં કરેલું છે. તેથી આપણે અલગ અલગ બધું સાચવવાની કોઈ જરૂર જ નથી. પહેલાં બીજા ધોરણ માટે આ છે તે ખૂબ સરસ મજાનું એક્ટિવિટી છે તે ફાઇલ આપણને જોતાં જ ખબર પડી જાય છે. અમારા સ્કૂલમાં સરસ મજાનું મધ્યાહન ભોજન, સ્વચ્છતા, બધા બાળકોને I card, boot મોજા ફરજિયાત છે અને હંમેશા અમારી સ્કૂલમાં નવી નવી એક્ટિવિટી થાય છે. તો કેવી લાગી અમારી ફાઇલ? Thank you.